નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસના આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, છેલ્લા ત્રણ ચાર દિવસથી કપાસની બજારમાં થોડો સુધારો જોવા મળી રહ્યો છે. પંદરસોથી લઈને સોળસો સુધી હાલ તો બજાર નોંધાઈ રહી છે. જેમ દિવાળી નજીક આવી રહી છે તેમ ભાવમાં થોડો સુધારો દેખાઈ રહ્યો છે. બાકી રૂગાસણીના ભાવમાં પણ ચોપન હજાર પ્લસની સપાટી હાલ નોંધાઈ રહી છે, એટલે કે આગામી દિવસની અંદર હજુ પણ થોડો સુધારો જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધંધુકા નવસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, પાટડી તેરસોથી તેરસો ને સાઠ રૂપિયા, જેતપુર આઠસોથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, મોરબી બારસો પચાસથી પંદરસો ને અઢાર રૂપિયા, ધ્રોલ અગિયારસો સાસઠથી પંદરસો ને બાવીસ રૂપિયા, વિરમગામ એક હજારથી તેરસો ને અઠ્યોતેર રૂપિયા, સિદ્ધપુર બારસો પચીસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, કડી અગિયારસો ત્રીસથી ચૌદસો ને સડસઠ રૂપિયા, કોડીનાર આઠસોથી પંદરસો ને એકોતેર રૂપિયા, હળવદ અગિયારસોથી પંદરસો ને સિત્તેર રૂપિયા, રાજકોટ બારસો પાંત્રીસથી પંદરસો ને એંશી રૂપિયા, જામજોધપુર સાતસો એકાવનથી સોળસો ને છ રૂપિયા, ચાણસ્મા તેરસો એકવીસથી ચૌદસો ને ત્રાણું રૂપિયા, વિજાપુર અગિયારસો પચાસથી પંદરસો ને છવ્વીસ રૂપિયા, કુકરવાડા તેરસો અગિયારથી પંદરસો રૂપિયા, ગોઝારિયા બારસો પચાસથી પંદરસો ને અગિયાર રૂપિયા, બાબરા બારસો એંશીથી પંદરસો ને એંશી રૂપિયા, જોટાણા બારસો બ્યાસીથી ચૌદસો ને ત્રણ રૂપિયા, વાંકાનેર એક હજાર પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા, ખાંભા તેરસો ત્રીસથી પંદરસો રૂપિયા, ધ્રાંગધ્રા બારસો ત્રીસથી પંદરસો રૂપિયા, સાવરકુંડલા એક હજારથી સોળસો ને એકાવન રૂપિયા, અમરેલી સાતસો અઠ્ઠાવનથી સોળસો ને પંદર રૂપિયા, વડાલી બારસો દસથી તેરસો ને દસ રૂપિયા, ભાવનગર નવસો પચાસથી પંદરસો ને છન્નું રૂપિયા, ઉનાવા અગિયારસો એકાવનથી પંદરસો ને બેતાલીસ રૂપિયા, વિસનગર અગિયારસોથી પંદરસો ને છોતેર રૂપિયા, ધારી બારસો ત્રેવીસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, જામનગર આઠસો પચાસથી પંદરસો ને પાંચ રૂપિયા, લાખાણી ચૌદસોથી પંદરસો ને અગિયાર રૂપિયા, જસદણ સાતસો એકાવનથી પંદરસો ને ત્રીસ રૂપિયા, અંજાર બારસોથી પંદરસો ને ચૌદ રૂપિયા, થરા બારસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા, શિહોરી બારસો એક્યાસીથી તેરસો રૂપિયા, બહુચરાજી તેરસો ચાલીસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, પાટણ તેરસોથી પંદરસો ને એકોતેર રૂપિયા, મહુવા સાતસોથી પંદરસો રૂપિયા, હારીજ અગિયારસો ત્રીસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા અને માણસા અગિયારસો અગિયારથી પંદરસો ને ઓગણીસ રૂપિયા.